મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે અમે રાજકોટના જાગૃત આગેવાનો કમિશનર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ધૂળેટીના દિવસે જ્યારે આખું રાજકોટ રંગમાં રંગાયેલું હતું ત્યારે ભ્રષ્ટાચારીઓ, જે રાજકોટના આરએમસીના ભ્રષ્ટાચારીઓ અને બિલ્ડરો અને રાજકીય જે લોકો વગવાળા લોકો દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો એના કારણે એટલાન્ટિસ બિલ્ડિંગની અંદર 3 ગરીબ યુવાનોના જીવ લેવાના છે. આ બાબતે આજે 4 દિવસ થઈ ગયા, આજ દિન સુધી કોઈ પણ પ્રકારની ફરિયાદ નોંધાણી નથી કે કોઈ પણ પ્રકારની પોલીસ તંત્ર દ્વારા કે આરએમસી દ્વારા કોઈ પણ પ્રકારની સાંત્વના આપવામાં નથી આવી. બસ ક્યાંક ને ક્યાંક આમાં રાજકીય છેડા અડી ગયા હોય એવું લાગે છે. અને એવી વાત પણ જાણવા મળી છે કે કોઈ રાજકીય નેતાના ત્યાં પૈસા અટકાણા હતા એટલે દોડીને આવ્યા હતા. જે અગ્નિકાંડમાં જે અગ્નિકાંડ એક થયો ટીઆરપી ગેમ ઝોનમાં, ત્યારે એ દેખાણા નહોતા, પણ આ બાબતે ભીનું સંકેલવા માટે જ પહોંચી ગયા છે અને ગરીબ પરિવારને પણ કેસ દબાવવા માટે કોઈ પણ પ્રકારનું આંદોલન ન કરે તેવા 10 લાખના ચેક આપવામાં આવે છે. એટલે આ બાબતે કડકમાં કડક પગલાં લેવામાં આવે અને અગ્નિકાંડ બીજો રાજકોટની અંદર ન થાય અને રાજકોટના જે રંગીલું રાજકોટ કહેવાય છે, જ્યાં રંગીલું રાજકોટનું આન બાન શાન જળવાઈ રહે એના માટે કડકમાં કડક પગલાં લેવામાં આવે ને તો આવનારા દિવસોમાં તમામ સંગઠનો દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.